જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો.
આજે આપણે આવ્યા છે બગવદર રાંદલ માતાજીના મંદિરે. તો તમે જોઈ શકો છો મિત્રો, બગવદર તથા ઉપરવાસમાં ભારે વરસાદને લીધે ચેકડેમ ઓવરફ્લો થઈ ગયેલ છે.
ખરેખર અદ્ભુત નજારો છે, તમે જોઈ શકો છો.
ભારે વરસાદને લીધે જે રાંદલ માતાજીના મંદિરની દિવાલ હતી તે પણ ધરાશયી થઈ ગયેલ છે. તો મિત્રો, પ્રકૃતિ પ્રેમી માટે ખૂબ જ આહલાદક વાતાવરણ છે, તો બધા એકવાર જરૂર વિઝિટ કરે આ પ્લેસની. આ છે રાંદલ માતાજીના મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર.
તો મિત્રો, બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી bk vlogs ચેનલને. Thank you.